Nirmala Sitaraman એ સતત સાતમી વખત budget રજૂ કર્યું અને રેકોર્ડ સર્જ્યો, ત્યારે આ વખતે સામાન્ય માણસના ખિસ્સા પર શું અસર પડશે? ગૃહિણીઓને આ બજેટમાંથી કેટલો ફાયદો અને કેટલું નુકસાન થશે? અને શેર બજારના અત્યારે મોટો કડાકો જોવા મળી રહ્યો છે, ત્યારે બજારની શું સ્થિતિ છે તે જાણીશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો અત્યારે રજૂ થયેલા બજેટમાં અમુક જ વસ્તુઓ એવી છે કે જે સસ્તી કે મોંઘી થઈ છે. સરકારે 1 જુલાઈ 2017ના રોજ દેશભરમાં જીએસટી લાગુ કર્યું, ત્યારબાદ બજેટમાં ફક્ત કસ્ટમ અને એક્સાઇઝ ડ્યુટીમાં વધારો અથવા ઘટાડો કરવામાં આવ્યો છે. ડ્યુટીમાં વધારો અને ઘટાડો જે છે તે માલના ભાવ પર જે છે તે વિપરીત અસર કરે છે. તો આ વખતે સરકારે 7 વસ્તુઓ પરની કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો અને 2 વસ્તુઓ પર ડ્યુટી વધારી છે. એટલે કે 7 વસ્તુઓ જે છે તે સસ્તી થશે અને 2 વસ્તુઓ જે છે તે મોંઘી થશે. તો નજર કરીએ કે કઈ વસ્તુઓ સસ્તી થશે અને કઈ વસ્તુઓ જે છે તે મોંઘી થશે. તો મોબાઈલ ફોન, સોનું અને ચાંદી જેવી જે વસ્તુઓ છે તે સસ્તી થશે, કેમ કે તેના ઉપરની કસ્ટમ ડ્યુટી જે છે તે ઘટાડવામાં આવી છે. ફોન અને ચાર્જર, મોબાઈલ ફોનના પાર્ટ્સ પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, તેથી મોબાઈલ ફોનના ચાર્જર જે છે તે પણ સસ્તા થશે. સોનું અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટીમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે 6% જેટલો, એટલે કે સોના અને ચાંદીમાં પણ અત્યારે ઘણો ઘટાડો થશે, સસ્તું થશે. પ્લેટિનમ જે છે તે પણ સસ્તું થશે. કેન્સરની દવાઓ જે છે તેના પર ડ્યુટી જે છે કસ્ટમ ડ્યુટી તે બિલકુલ હટાવી દેવામાં આવી છે, તેથી તેમાં પણ ઘણી આંશિક રાહત મળશે. ઇલેક્ટ્રોનિક સામાન, ઓક્સિજન ફ્રી કોપરની ડ્યુટી તે પણ ઓછી કરી દેવામાં આવી છે, તેથી તે પણ સસ્તું થશે. દુર્લભ મિનરલ્સ જે છે તે ક્રિટિકલ મિનરલ્સ પર પણ ડ્યુટી ઘટાડવામાં આવી છે. ફ્રી સી ફૂડ જે છે તેના પર પણ 5% જેટલી ડ્યુટી ઘટાડી દેવામાં આવી છે. ફ્રીશ ફીડમાંથી પણ કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવી છે અને પ્લાસ્ટિકની વસ્તુઓ જે છે તે હવે મોંઘી થશે, જેમ કે ટેલિકોમના સામાન જે છે તે હવે મોંઘા થશે, તેના પર 10થી 15% જેટલી કસ્ટમ ડ્યુટી વધારી દેવામાં આવી છે. પ્લાસ્ટિકના પ્રોડક્ટ્સ પર અત્યારે કસ્ટમ ડ્યુટી વધારવાથી તેના ભાવમાં વધારો થશે. તો એક જ વર્ષમાં સિલિન્ડર 300 રૂપિયા સસ્તું અને સોનું ચાંદી જે છે તે 13,000 રૂપિયા જેટલું મોંઘું થઈ ગયું હતું. છેલ્લા એક વર્ષમાં સોનું અને ચાંદી રૂપિયા 13,000 મોંઘા થયા છે. ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં 300 રૂપિયાનો ઘટાડો થયો છે. આ સમયગાળા દરમિયાન તુવેર દાળ લગભગ 30 રૂપિયા પ્રતિ કિલો મોંઘી થઈ ગઈ. સોયાબીન તેલ, લોટ અને ચોખાના ભાવમાં અત્યારે કોઈ ખાસ ફેરફાર થયો નથી, તેથી ગૃહિણીઓને આ વખતે પણ પોતાનું budget સાચવીને ચાલવું પડશે. ત્યારે વાત કરીએ કે સરકારે યુવાનો અને ખેડૂતો માટે કઈ કઈ યોજનાઓને બજેટમાં સામેલ કરી છે અને તેમને શું રાહત આપી છે. 1 લાખ રૂપિયાથી ઓછો પગાર હોવા પર ઈપીએફઓમાં પહેલીવાર રજીસ્ટ્રેશન કરનાર લોકોને 15,000 રૂપિયાની મદદ 3 હપ્તામાં મળશે. એજ્યુકેશન લોન માટે જો વાત કરવામાં આવે, જે બાળકો અત્યારે ભણવા માટે લોન લઈ રહ્યા છે તેની માટે પણ સરકારે એક વિશેષ યોજના બહાર પાડી છે. જે સરકારી યોજનાઓ હેઠળ કોઈ ફાયદો મળી રહ્યો નથી તેમણે દેશભરના સંસ્થાનોમાં એડમિશન માટે લોન મળશે. લોનના 3% સુધી રૂપિયા સરકાર આપશે. તેના માટે ઈ વાઉચર લાવવામાં આવશે, જે દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. સ્પેશિયલ સ્કીમ રાજ્યો માટેની જો જોઈએ તો કયા કયા રાજ્યોને સ્પેશિયલ સ્કીમ આપવામાં આવી છે તેના પર નજર કરીએ. બિહાર અને આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશને 15,000 કરોડ અને બિહારને 41,000 કરોડ રૂપિયાની મદદ આપવામાં આવી છે. બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આંધ્રપ્રદેશ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ માટે ખાસ સ્કીમ આપવામાં આવી છે. જો ખેડૂતોની વાત કરવામાં આવે કે ખેડૂતો માટે આ વખતે બજેટમાં શું ફાળવવામાં આવ્યું છે, તો 6 કરોડ ખેડૂતોની માહિતી જમીન રજિસ્ટ્રીમાં લાવવામાં આવશે. 5 રાજ્યોમાં નવા કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. અને જો યુવાનોની વાત કરવામાં આવે તો યુવાનો માટે મુદ્રા લોનની રકમ 10 લાખ રૂપિયાથી વધીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. 500 ટોચની કંપનીઓમાં 5 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપનું વચન પણ આપવામાં આવ્યું છે. જો મહિલાઓ અને છોકરીઓ માટે આ વખતે બજેટમાં વાત કરવામાં આવે કે શું ફાળવવામાં આવ્યું છે, તો મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની આ વખતે જોગવાઈ કરવામાં આવી છે. સૂર્યઘર ફ્રી વીજળી યોજનામાં 1 કરોડ ઘરોમાં દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી પહોંચાડવામાં આવશે. મોબાઈલ ફોન સસ્તા થશે. મોબાઈલ ફોન અને પાર્ટ્સ પર કસ્ટમ ડ્યુટી ઘટાડવાથી આ મોબાઈલ હવે સસ્તા થશે. સોના અને ચાંદીના ઘરેણા પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરી. નોકરિયાત માટે દંડ ડિડક્શન રૂપિયા 50,000થી વધારીને 75,000 રૂપિયા કરવામાં આવ્યું છે. આ સિવાય 3 લાખ રૂપિયા સુધી કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. 3થી 7 લાખ રૂપિયા માટે 5%, 7થી 10 લાખ રૂપિયા માટે 10% અને 10થી 12 લાખ રૂપિયા માટે 15%, 12થી 15 લાખ સુધી 20% અને 15થી 15 લાખથી વધુના પગાર પર 30% ટેક્સ લગાવવામાં આવ્યો છે. તો જો વાત કરવામાં આવે આખા બજેટમાં શું સસ્તું થયું છે, તો કેન્સરની દવાઓ, સોનું અને ચાંદી, platinum, mobile phone, mobile charger, electrical wire, X-ray machine, solar set, leather અને સી ફૂડ. તો આ વખતના બજેટમાં આટલી વસ્તુઓ જે છે તે સસ્તી થઈ છે. અને મોંઘી વસ્તુની વાત કરવામાં આવે તો પ્લાસ્ટિકની વસ્તુઓ પર કસ્ટમ ડ્યુટી વધારવાથી આ વખતે પ્લાસ્ટિકની વસ્તુઓ મોંઘી થઈ છે.
અને જો વાત કરવામાં આવે ખાદ્ય પદાર્થોની, તો આ વખતે મહિલાઓને પોતાનું budget જે છે તે ખૂબ જ સાચવીને ચાલવું પડશે, કારણ કે ખાદ્ય પદાર્થોમાં કોઈ ખાસ ફેરફાર કરવામાં આવ્યો નથી. તેનો જે ભાવ હતો તે જ અત્યારે યથાવત રાખવામાં આવ્યો છે. તો આ બજેટથી તમારા ખિસ્સા પર શું અસર પડશે અથવા ગૃહિણીઓને અત્યારે ખૂબ જ સાચવીને ચાલવું પડશે? તમને શું લાગી રહ્યું છે આ budget વિશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.